તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો સવારના પોરમાં આપણે રોડ ઉપર આવતા રહે, આપણે કોલેજ જવાનું. મિત્રો મારી સાથે બે ત્રણ મિત્રો પણ છે અને આપણી બસ આવવાની તૈયારીમાં છે, પણ હજી આવી નથી. આવે એટલે આપણે ફટાફટ બેસી જઈશું બસમાં. તો ફાઇનલી મિત્રો હવે આપણી બસ આવી ગઈ ને આપણે બસમાં બેસી ગયા, તમને દેખાતું હશે. અને બસ ઘણી બધી ખાલી છે, એટલી બધી પબ્લિક નથી હોતી. આગળ જતા આખી બસ ભરી રહી છે, પણ અત્યારે આખી બસ ખાલી મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણું સ્ટેશન આવી ગયું, એટલે હવે આપણે હરગીને ઉતરી ગયા નીચે, કારણ કે આપણું સ્ટેશન આવી ગયું. તો હવે મિત્રો આપણે અહીંથી જવાનું છે મિત્રો કોલેજ. તો ચાલો મિત્રો આપણે બસ સ્ટેશન પહોંચી ગયા અને હવે મિત્રો આપણે કોલેજ તરફ નીકળી જઈએ. તો હવે મિત્રો અમારી કોલેજે પહોંચી ગયો છું, તમને મારી કોલેજ બતાવી દઉં. જોઈ લો મિત્રો, આ છે આપણી કોલેજ. આપણી કોલેજ કંઈક આવી દેખાય છે, તમને કેવી લાગી? તો પછી મિત્રો કોલેજની બીજી સાઈડ આવ્યા ત્યાં ઘણા બધા મિત્રો કસરત કરતા હતા અને આપણે તો કોઈ કસરત કરતા નથી. તો મિત્રો આપણે આ લેક્ચર બધા પૂરા થઈ ગયા છે ને હવે મિત્રો આપણે જવાનું છે પાછું બસ સ્ટેશન તરફ. તો હું મારો મિત્ર બંને નીકળી ગયા છીએ બસ સ્ટેશન બાજુ. તો ચાલો મિત્રો જઈએ બસ સ્ટેશને. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ બસ સ્ટેશને, તમને દેખાતું હશે. તો પછી મિત્રો આપણે બસ સ્ટેશને પહોંચી ગયા હતા, એટલે બસ આપણી પડી હતી, એટલે આપણે ફટાફટ બેસી ગયા બસમાં. કંડક્ટર સાહેબ અત્યારે જો ટિકિટ લે અને આપણે ટિકિટ લેવાની જે બાકી છે. તો મિત્રો હવે આપણે બસમાંથી ઉતરી ગયા હતા નીચે અને અત્યારે આપણા ગામના બોર્ડે ઊભા છીએ, કારણ કે અહીંથી આપણે હાલીને જવાનું, પણ કોઈક મોટરસાઇકલ મળે તો આપણે મેં બેસી જઈશું. અને અત્યારે હું અહીં ઊભો છું, હમણાં કોઈક મોટરસાઇકલ આવશે. ફાઇનલી મિત્રો એ મોટરસાઇકલ આપણે મળી ગયું, પણ મોટરસાઇકલ આપણે ગામ સુધી જ જાય. ગામ સુધી તો આપણે પહોંચી ગયા. પાછળની સાઈડ રામાપીરનું મંદિર છે, અહીંથી આપણે જવું છે હાલીને. એટલે હાલીને કે કોઈક મોટરસાઇકલ વાળું મળે ત્યાં લગ્ન આપણે ઊભા રહી, પછી વહી જઈશું વાડીએ. ફાઇનલી મિત્રો પછી આપણે મોટરસાઇકલ મળી ગયું તો હું વાડી આવતો રહ્યો. જો મિત્રો આ છે આપણો પાણીનો કુંડો, તમે કુંડો જોઈ શકો છો. તો મિત્રો વાડી આવતો રહ્યો તો પછી આપણે ખાઈ પી લીધું હતું ને હવે જો અત્યારે એક કરિયાણાવાળા ભાઈ આવે એમની દુકાન લઈને આવ્યા, બધું વસ્તુ મળી જાય, કરિયાણાનું જે પણ જોઈએ હટાણું બધું મળી જાય. તો ચાલો મિત્રો જઈએ. તો જો મિત્રો પગી તો ગયો, પણ આપણી બધી ભેહું ઊભી છે એટલે અમને કાઢી મેલી પાણી પીવા માટે મિત્રો, કારણ કે તરસી હશે. તો પછી મિત્રો જો આપણે પગી ગયા દુકાને, આ દુકાન આવ્યા જ છે, એટલે કે આ ભાઈ એમનો ટેમ્પો લઈને આવે, આમાં બધી વસ્તુ મળી જાય. તો જો મિત્રો આ ભાઈ કરિયાણાની બધી વસ્તુ રાખે છે, તમને દેખાતો હશે. ટોટલ પ્રકારની વસ્તુ અમને પાસે મળી જાય, અનાજ મળી જાય તમને, મસાલા બધી વસ્તુ, એટલે કે બધી વસ્તુ મળી જાય. એટલે કાંઈ પણ જોઈએ એટલે હટાણું આપણે તો આપણી વાડી આવે એટલે આપણે લઈ લેવી. આ જ્યારે હોય ત્યારે આપણી વાડી આવતા જ હોય, એટલે આપણને જે જરૂર હોય એ મળી જાય આરામથી, આપણે જવું ન પડે કે. તો મિત્રો અમે બધું હટાણું લઈ લીધું હતું ને પછી હું મારા ભાઈ ટ્રેક્ટર લઈને આવતા રહેતા અમારા પાડોશી મિત્રની વાડીએ, કારણ કે અમારે એક ચીપિયો લેવાનો હતો, કારણ કે જો અમારે દવા છાંટવાની ખેતરમાં અને એના માથે ટાંકો મેલવાનો, પાણીથી ભરવાનો, એટલે અમે બે ભાઈ ટ્રેક્ટર લઈને જો આ ચીપિયો મિત્રો, આ ચીપિયો લેવા માટે આવ્યા હતા. તો જો મિત્રો આપણે ટાંકો મેલી દીધો છે અને હવે મિત્રો જો આ કુંડો છે ને એમાં આપણે પાણી ભરવાના ડોલે ડોલે, હું મારા ભાઈ બંને થઈને આ ટાંકો ભરશું મિત્રો, ડોલે ડોલે ભરવાનો, કારણ કે મોટર છે પણ લાઇટ નથી. તો ફાઇનલી મિત્રો એમ ટાંકો ભરીને આગળ મેલીએ ટ્રેક્ટરમાં હાથે રાખીને, તમને દેખાતું છે ને. હવે મિત્રો જવાનું છે દવા છાંટવા માટે. તો અમે બે ભાઈ દવા છાંટવા માટે નીકળી ગયા. જો આપણે પહોંચી ગયા અને દવા છાંટવાની, જો મારા ભાઈ છરો બતાવો તમને. પછી છરાથી મારા ભાઈ તોડી નાખી દવાનું પેકિંગ. હાથમાં જો મોજા પહેર્યા હતા, મોજા અમને હે ને કે ખાતરની ઠેલીમાંથી મળ્યા હતા, પ્લાસ્ટિકના હલકા મોજા છે. જો આવી રીતે પેક કરીને આવે, આવું નાનું અમથું પાઉચ, પણ કાંઈ કામ નથી, આવું હલકા તરત તૂટી જાય, આવું પાતળા મોજા છે. પણ મારા ભાઈ આમ તો શોખના પહેર્યા, ક્યારે પહેરતો નથી, કારણ કે આ તો ટ્રાય મારવા માટે પહેરે. બાકી જો ભાઈ દવા તોડે છે, એટલે હવે આપણે મિત્રો દવા છાંટવાની છે આખા ખેતરમાં. તો મિત્રો હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરી દેવી.
રેડી? તો પછી
કઈ પછી?
હા, ચાલી.
ચાલી નાખવાની.
હા.
બીજી કઈ નાખશું?
બીજું ખાતર.
ખાતર કેટલું નાખવાનું?
ખાતર 100 ગ્રામ એટલું અત્યારે.
100 ગ્રામ ખાતર.
એવું બનાવેલું રે.
ઓલું 40 ગ્રામ, બરાબર.
એવું બનાવે.
તો ફાઇનલ મિત્રો, અમે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. જો અમે બંને ભાઈએ દવા છાંટવી અત્યારે, અને આપણે આજે આખા ખેતરમાં દવા છાંટવાની, એટલે દવા ક્યારે છાંટી રહ્યું નક્કી નહીં. આજ છટાય એટલે આજ છાંટવાની, બાકી વધેલી ઘટેલી દવા કાલ છાંટવાની મિત્રો. એટલે દવા છાંટતા આપણે મોડું થઈ જાય છે મિત્રો. એટલે હવે આપણે સાંજ લગન દવા જ છાંટવાની. એટલે હવે મિત્રો, આપણે કાલ નવા વ્લોગમાં મળશું. બાકી તમને મિત્રો આપણો વ્લોગ જોઈને મજા આવી તો વિડીયોને એક લાઇક કરી નાખજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે આપણે મળશું આપણા નવા વ્લોગમાં.